નમસ્કાર મિત્રો, ગુજરાત ફર્સ્ટ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સમાચાર. મિત્રો, હાલ જ એક મોટી અને દુઃખદ ખબર સામે આવી છે. ગુજરાતના ખેડા અમદાવાદ વડોદરા એક્સપ્રેસ વે પર એક ભયાનક માર્ગ અકસ્માત સર્જાયો છે. આ અકસ્માતમાં દસ લોકોના મોત થયા છે. મિત્રો, લોકો ઘાયલ પણ થયા છે. આવી સ્થિતિમાં મૃત્યુઆંક વધી પણ શકે છે. પાછળથી આવતી કારે ટેલરને ટક્કર મારતા જ અકસ્માત સર્જાયો હતો. મિત્રો, મળતી માહિતી મુજબ ટક્કર એટલી જોરદાર હતી કે કારનો આગળનો ભાગ ટેલરમાં ઘૂસી ગયો હતો. અકસ્માતની માહિતી મળતા જ પોલીસ ઘટના સ્થળે દોડી પહોંચી હતી. મિત્રો, લોકોને તાબડતોડ હોસ્પિટલ લઈ જવાયા હતા. મિત્રો, મળતી માહિતી મુજબ મીડિયા રિપોર્ટર્સ અનુસાર કાર વડોદરાથી અમદાવાદ જઈ રહી હતી. તે દરમિયાન એક્સપ્રેસ વે પર જઈ રહેલા એક ટેલરને ટક્કર મારી હતી. અકસ્માત બાદ એક્સપ્રેસ વે પર જામ થઈ ગયો હતો. અકસ્માત એટલો ગંભીર હતો કે ટેલર સાથે અથડાતા જ કારનો કચરપાળ વળી ગયો હતો. આ ભયાનક માર્ગ અકસ્માતમાં દસ લોકોના મોત થયા છે. મિત્રો, મળતી માહિતી મુજબ અકસ્માતના સમયે કારની સ્પીડ ખૂબ જ ઝડપી હતી. ટક્કર બાદ કાર ટેલરમાં ઘૂસી ગઈ હતી. આ અકસ્માતમાં આઠ લોકોના ઘટના સ્થળે જ મોત થયા હતા, જ્યારે હોસ્પિટલમાં બે લોકોના મોત થયા હતા. તે જ સમયે એક વ્યક્તિની અત્યંત હાલત ગંભીર હોવાનું કહેવાય છે. દરમિયાન ઘટના બાદ પોલીસ ઘટના સ્થળે જ પહોંચી ગઈ હતી. ઇજાગ્રસ્તોને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. મિત્રો, આવી જ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરજો. મિત્રો, ધન્યવાદ.